સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રુદ્રમણી સોસાયટીમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જે એક પાલતુ કૂતરા જર્મન શેફર્ડે અ, સાત વર્ષના માસૂમ બાળક પર હુમલો કરી તેને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કર્યો છે. બાળકને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો હતો. સુરતમાં રખડતા કૂતરાઓ સાથે હાલમાં પાલતુ કૂતરાઓ પર હિંસક બની રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રુદ્રમણી સોસાયટીમાં કૂતરાના હુમલાની ઘટના સામે આવી હતી. સોસાયટીમાં રહેતા સાત વર્ષના માસૂમ બાળક પર પાલતુ જર્મન શેફર્ડ કૂતરાએ હુમલો કર્યો હતો. તો બાળકના પરિવારે હુમલા માટે સીધો આક્ષેપ પાલતુ કૂતરાના માલિક પર કર્યો છે અને કહ્યું હતું કે તેમના દ્વારા જ કૂતરાને હુમલો કરવા માટે ઉશ્કેરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ પરિવારે માત્ર પોલીસમાં જ નહીં પરંતુ surat મહાનગરપાલિકા કમિશનરને પણ લેખિતમાં ફરિયાદ કરી છે. આ સાથે જ શ્વાનના માલિકો તરફથી કૂતરો તો આ જ રીતે ફરશે, તમે અમારું કંઈ જ નહીં ઉખેડી શકો તેવી ધમકીઓ પણ મળી હોવાના ગંભીર આક્ષેપ બાળકના પરિવાર લગાવ્યા છે. તો ઘટનાની નજરે જોનારા કહ્યું કે કૂતરો બાળક ઉપર હતો અને બાળક રડી રહ્યું હતું. માંડ માંડ બાળક બચ્યું છે. આ તો મોટું બાળક હતું અને અમારે તો નાના બાળકો છે, જો તેઓને કરડ્યું હોત તો તે તો મરી જ જાત. જેથી હાલ તો પીડિત બાળકના પરિવારે સમગ્ર મામલે પુણા પોલીસ સ્ટેશન, surat મહાનગરપાલિકા કમિશનર અને પાલિકાના આરોગ્ય અધિકારીને લેખિત અરજી કરી છે. પરિવારે પોલીસ સ્ટેશન પહોંચીને તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. હવે જોવું રહ્યું કે તંત્ર આ મામલે શું કાર્યવાહી કરી છે.
जी, मेरा नाम सुनीता मनोज गोदारा है। मैं सोसाइटी रुद्रमणि एवेन्यू में रहती हूँ। यहाँ पे हमारे यहाँ पे एक सोसाइटी में एक के पास में जर्मन शेफर्ड नाम का कुत्ता है, वो बिल्कुल सेफ नहीं है। उसको कितनी बार बोला है कि ये कुत्ता हमारी सोसाइटी में नहीं चाहिए, लेकिन वो मान ही नहीं रही है। वो कुत्ते को छोड़ना ही नहीं चाहिए। उससे की चीज का हादसा मेरे बच्चे के साथ में हुआ है। उसने वही खेल ही रहा था कि उसने उसको इतनी बुरी तरह से घायल कर दिया है कि वो पूरे उसके टांके भी आए हैं। तो प्लीज रिक्वेस्ट है उससे, लेकिन वो नहीं मान रही है। प्लस उसका देवर है वकील लॉयर, उसको भी हमने बोला, पहले हमने सोसाइटी कमेटी में भी बोला, लेकिन वो फिर भी नहीं मान रहे हैं। वो यही बोल रहे हैं कि हमें तो हमारा कुत्ता चाहिए ही चाहिए। इसीलिए मैं बोलती हूँ कि उनको कुत्ता हटाइए प्लीज। लेकिन हमने कमिश्नर से और पुलिस से सबसे बात की, अभी तक कुछ हुआ नहीं है। तो बस यही रिक्वेस्ट है, उनको भी समझाया है लेकिन वो नहीं मान रहे। मेरा बच्चा पूरी तरह से एकदम हो गया है कि वो कहीं नीचे जाने के लिए भी नहीं हो रहा है, मान ही नहीं रहा है, उधर उसके अंदर डर बैठ गया। तो मैं यही चाहती हूँ कि वो कुत्ता नहीं चाहिए, ताकि ये मेरे साथ हुआ है, आगे फ्यूचर में किसी भी बच्चे के साथ नहीं हो बस।
સુરતમાં શ્વાનના હુમલા દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે પર્વત પાટિયા વિસ્તારમાં પાલતુ જર્મન શેફર્ડ શ્વાને એક બાળક પર હુમલો કરતા તેને હોસ્પિટલે ખસેડવામાં આવ્યો.